કેમ છો બધા? મારો ram બધાનું ભલું કરે. ram નામનો જાપ કરો છો ને?
શું તમને ખબર છે, ભારતની આ પાવન ધરા પર એક એવા સંત થઈ ગયા જેમની એક ઝલક પામવા માટે દુનિયાભરના લોકો ઘેલા હતા. આપણે સૌ જાણીએ છીએ કે એપલના સ્થાપક Steve Jobs, ફેસબુકના Mark Zuckerberg અને હોલિવૂડની પ્રખ્યાત અભિનેત્રી જુલિયા રોબર્ટ્સ જેવા વૈશ્વિક દિગ્ગજો એમના ભક્તો છે. પરંતુ વાત માત્ર વિદેશીઓની નથી. આપણા ભારત વર્ષના રાષ્ટ્રપતિ વી.વી. ગિરી સહિત અનેક મહાનુભાવો પણ એ દિવ્ય ચેતના આગળ નતમસ્તક હતા. બોલિવૂડના જૂના જમાનાના કલાકારો હોય કે આજના ક્રિકેટર વિરાટ કોહલી અને અનુષ્કા શર્મા, સૌ કોઈ એમના Kainchi Dham આશ્રમની દિવ્ય ઉર્જાથી પ્રભાવિત છે. એ પરમ પૂજ્ય સંત એટલે મહારાજજી, નીમ કરોલી બાબા. અને તમને જાણીને ગર્વ થશે કે આ વિશ્વવિખ્યાત સંતે આપણા ગુજરાતની ધરતીને પણ પાવન કરી છે. ઇતિહાસ અને જૂના ભક્તો સાક્ષી છે કે મહારાજજી તેમની ભારત ભ્રમણની યાત્રાઓ દરમિયાન સૌરાષ્ટ્ર પધાર્યા હતા. રાજકોટની નજીક વાંકાનેર વિસ્તારમાં આવેલા રફાળેશ્વર મહાદેવ અને તેની આસપાસના શાંત વિસ્તારોમાં બાબાએ એકાંતવાસ કર્યો હતો. આપણી આ ગુજરાતી ધરા પણ તેમના ચરણ સ્પર્શથી ધન્ય બની હતી. પણ પ્રશ્ન એ થાય છે કે એક સામાન્ય ધાબળો ઓઢીને ફરતા આ સરળ સંત, જેઓ મૂળ લક્ષ્મીનારાયણ શર્મા હતા, તેઓ આખી દુનિયાના નીમ કરોલી બાબા કેવી રીતે બન્યા? ચાલો, આજે આપણે એ ચમત્કારિક ઘટના વિશે જાણીએ જેને તેમનું નામ ઇતિહાસમાં અમર કરી દીધું. આ વાત બ્રિટિશ શાસનકાળ સમયની છે. એકવાર બાબા ટ્રેનના ફર્સ્ટ ક્લાસ ડબ્બામાં મુસાફરી કરી રહ્યા હતા. એક અહંકારી અંગ્રેજ ટિકિટ ચેકર આવ્યો. બાબા તો વિરક્ત સંત હતા, તેમની પાસે ટિકિટ ક્યાંથી હોય? પેલા ટીસીએ બાબાનું અપમાન કર્યું અને કહ્યું, "એ સાધુ, ટિકિટ વગર અહીં બેસવાની તારી હિંમત કેમ ચાલી? ચાલ, ઉતરી જા નીચે." અને જ્યારે ટ્રેન ઉત્તર પ્રદેશના એક સાવ અજાણ્યા નાના સ્ટેશન નીમ કરોલી પર ઊભી રહી, ત્યારે પેલા ટીસીએ બાબાને ધક્કો મારીને ટ્રેનમાંથી નીચે ઉતારી દીધા. બાબા જરા પણ ક્રોધિત ન થયા. તેઓ તો શાંતિથી પ્લેટફોર્મ પર લીમડાના ઝાડ નીચે જઈને બેસી ગયા અને ધ્યાન ધરવા લાગ્યા. થોડીવાર પછી ટ્રેન ઉપાડવાનો સમય થયો. ગાર્ડે લીલી ઝંડી બતાવી. ડ્રાઈવરે એન્જિન ચાલુ કર્યું, સ્ટીમ વધારી, પણ આ શું? ટ્રેન તો એક ઇંચ પણ આગળ ન વધી. એન્જિનના પૈડા પાટા પર ત્યાં ને ત્યાં જ ગોળ ગોળ ફરતા રહ્યા.
ડ્રાઈવરે બધી તાકાત લગાવી દીધી. મિકેનિકોએ બધું તપાસી લીધું. એન્જિનમાં કોઈ જ ખરાબી નહોતી, છતાં ટ્રેન હલતી નહોતી. ટ્રેનમાં બેઠેલા અન્ય મુસાફરો અને રેલવે કર્મચારીઓને તરત જ સમજાઈ ગયું કે આ કોઈ સામાન્ય ઘટના નથી. તેમણે પેલા અધિકારીઓને કહ્યું, તમે જે સંતને અપમાનિત કરીને ઉતારી દીધા છે, આ એમનો જ પ્રભાવ લાગે છે. જ્યાં સુધી તમે એમની માફી નહીં માંગો, આ ટ્રેન અહીંથી હલશે નહીં. આખરે ગભરાયેલા અધિકારીઓ દોડતા બાબા પાસે ગયા. તેમણે હાથ જોડીને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીને રડતા રડતા માફી માંગી અને ટ્રેનમાં બેસવા વિનંતી કરી. બાબા તો કરુણાના સાગર હતા. તેઓ બાળક જેવું નિર્દોષ હસ્યા, ઊભા થયા અને બોલ્યા, ચાલો, હવે આ ટ્રેન ચાલશે. અને ચમત્કાર જુઓ, જેવા બાબાએ ટ્રેનમાં પગ મૂક્યો, તરત જ ટ્રેન કોઈ પણ વિઘ્ન વગર, જાણે કંઈ બન્યું જ ન હોય તેમ ચાલવા લાગી. આ ચમત્કારિક ઘટના પછી તે નાનકડું ગામ નીમ કરોલી અને સ્વયં મહારાજજી બંને નીમ કરોલી બાબાના નામથી આખા વિશ્વમાં વિખ્યાત થયા. એવું કહેવાય છે કે બાબા Hanuman Ji ના સાક્ષાત અવતાર હતા. તેમનો સંદેશ ખૂબ સરળ હતો: બધાને પ્રેમ કરો, બધાની સેવા કરો, સૌને અન્નદાન કરો અને ram નામ જપો. આવા મહાન સંતના ચરણોમાં આપણા સૌના કોટી કોટી વંદન. જો તમને બાબાના જીવનની આ અદ્ભુત અને રહસ્યમય સફર પસંદ આવી હોય, તો આવી જ વધુ દિવ્ય વાતો જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ રહસ્યની સફરને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. જય બાબા નીમ કરોલી.